બલજીભાઈ, કેમ આ ખેતરમાં
હા, આ ઈંડા જોવા તો
અંડા જોવા એમ? અરેંડા તમારા હે?
આપણા અહીં પાંચ વીઘા વાયા હે.
આ બધા અરેંડા તમારા હે?
આ બધું આખું ગ્રાઉન્ડ આપણું જ છે.
અરેંડા સારા હે.
મહેનત એવી કરી છે.
આ પેલું ચિયું બિયારણ હતા?
એ પેલું દોતીવાડા
દોતી વાળા હાર્યું
આજે પેલું આપણે નહીં કહેતા અવની અગિયાર,
અવની અગિયાર ના
આર્યો પેલો આપણે કયું કહેવાય છે, ભોલેનાથ કે કયું કહે છે?
ચોસઠ જોગણી, ચોસઠ જોગણી એમ.
હા, એ રહ્યું. હા,
અરેંડા સારું, મહેનત તમે સારી કરો ને, જબરજસ્ત મહેનત કરો તમે.
મહેનત તો આમાં કોઈ બાકી જ નહીં રાખી.
હમ છોકરો શું કરે?
ખાતર કયું નાખ્યું છોકરો તો કોઈ નહીં, આખો દાડો પેલું આ નવું ગીત આવ્યું ને પદ્માવતી, બસ એ રહ્યું, આખો દાડો હોમ થિયેટરમાં.
ઓ પદ્માવતી, પદ્માવતી પુષ્પાવતી ની રહ્યું એવું.
હા, એ બધું
તો હું શું કહું ખબર, આ બધું આ શેઠા બેટા કોતરાઈ ગયો કે હેઠ નહીં ફાવતું?
શેઠા ખોતરાવા છે, પણ થોડું ડખા જેવું લાગે.
ચેમ
આમાં અમારો ભાઈ મોનાવો નહીં.
ચેમ નહીં માનતો તું?
એ કહે છે હાલ આપણે કોઈ કરવું નહીં,
ચેમ હાલ કોઈ કેવું કરવું નહીં?
ના પાડે છે.
એટલે પણ મનાવો કે
પૂછ્યું હતું એક વખત કે હાલ કોઈ કરવું નહીં, પછી વધારાનું શું કરશો ને.
આલ્યા પણ ગમે તે કરી અને ભાઈને મનાવો ને હશે ને હંપીને રહો બધા ભાઈ, એમ કહું હું.
આમ આમથી તો રહેવા રહે એવું સજ નહીં.
ચેમ
નહીં, અમારે તો આમ છે
ત્યાંનું વળી?
ત્યાં નહીં, જુદું નહીં પડી ગયો હવે.
અને હમણાં પોર છોકરો પરણ્યા હતા, અમને કેમ નહીં કીધું?
ભાઈ જ ના ભાઈ નતા આવતા તો પછી કુટુંબ જોતી આવું
હા, એટલે પણ અમન તો આ મેં કેવું હતું, કંકુતરી આલવી હતી કે અમન તો? હા,
તો ભાઈ પેલા મુદ્દામાં ના આવ્યા.
અલ્યા પણ અમન કોકને બોલાયો ને તો રાગ કરી પાન રહીને.
હા, રાગ થાય એમ સજ નહીં,
કેમ રાગ થાય એમ? તો હજર બમ છે શું બધું
કાંઠે કાઠું થઈ ગયું હાલ તો.
કોટે કોટો ચેમ જબરજસ્ત લડ્યા હતા?
કોટે કોટો કોઈ બાકી જ નહીં રાખ્યું, કોઈ બાકી જ નહીં રાખ્યું.
હા, હું શું કહું ખબર, હું રાગ કરાવું છું.
કરાવો થાવથી આવે, આવથી આવે.
હે, તો રાગ કરાવી દઉં, તમે તમે ખાલી બોલાવો.
સારું, હા તો બોલાવો. હું બોલાવતા જ નહીં આવે, તમે તો આવો તો આવશે.
એ તો હું જ આવ્યો, નંબર આલજો, હું ફોન કર્યો. હું
નંબર તો એક નવ્વાણું એક ઓગણત્રીસ બાર આઠ સિત્તોતેર.
આમ તબિયત બબિયત સારી હે ને?
હા, તબિયત તો ફૂલ.
તબિયત સારી હે ને? અને ચેમ આ હોટી જેવું શરીર કઈ નાખ્યું આવું આવું ઠેઠથી હોય ગળી ગયા તા ખૂબ કોઈ?
આ તો ઠેઠથી જ આવો, ઠેઠથી છે. શું ગળામાં આવી ખબર નહીં.
તમને તો પાંચ દસ વર્ષે જોયા હું તો તમે
જન્મે તાર ન આવો.
જન્મ્યા તા ના આવે એટલે કોઈ ડોક્ટરે એવું ઇન્જેક્શન આલી દીધું હતું ફૂક લકડીનું હાવ આવું.
હો, શી ખબર, આવું ને આવું જ શરીર.
ભલા આદમી કોઈ ખો એ શું ખો તમે?
શીરો
એટલે ચોખાજીનો કે ડાલડાજીનો?
સોયાબીનનો જ શીરો ખાઉં હું તો.
સોયાબીન નો કેવું મેઠું આમ
હા, એની ચિકાસ વધારે આવે.
તો આખી તપેલી લોહડી આમ કાંઈ આમ ખાઈ જતા છે તમે.
એમ તો હાથ ધોવો ને તો ચિકાસ ના જાય.
દસ દાડા ચીકા નહીં જતી એવું.
ના, તેમાં તો આટલો ઉવાળો હું.
શરીર તને કેમ આવું કઈ આવ્યું? હાવ જી ચોખાજીનો ખો તો
એ તો ડૉક્ટરને કીધેલું તમે સોયાબીન ખાઓ ને તો શરીર આજ રહે.
એ બીજું બદલી નાખો કે પણ યાર કેમ
ના, આમાં મજા આવે. ભારે થાય વળી અટક આવે ને બધી બીમારી ના થાય.
પેલું રાજભોગનું તેલ આવ્યું એ ખો કે તમે?
રાગ ભોગનું આ નોમ જ પહેલી વખત વાપર્યું તો આપણે ચો કરીએ.
કેમ? અલ્યા તેલ એકદમ ચોખ્ખું આવે, તેલ સો ટકા આવે એ રહ્યું.
આપણે ઠેઠથી નિયમ જ છે સોયાબીન જ ખાવાનું.
આ તો હું શું કહું ખબર કે તમારા બધો ડખો પડ્યો, હા, તે તમારા ભાઈના ભાઈના અંગે હે ને મને સંપર્ક કરાવો.
હા હા હમ સંપર્ક તો હું તમને નંબર આલું, ફોન કરો ને તમે કહો તો આલો, નકર મને એવું નહીં રહ્યો, માથા ભારે છે.
હા, કેમ કેવો માથા ભારે?
તો આપણી વાત વાતમાં જ બથક બથક થાય.
તે પેલા બલજી જેવો?
હમ
કયો બલજી?
આપણે પેલા ગામમાં એ કહી દે ને હું ને પેલો
હા, બલજી જેવો છે. ઓવા ઓવા બલજી તારા માથા ભારે છે ને એવું?
હવે હીરો એના જેવો છે, માથા ભારે. હવે આ જો ખેતરમાં આપણે આવ્યા ને તો હોમો બોમો ભીટકાઈ જાય તો સીધી માથા ભાલાની વાત કરે.
હમ અલ્યા
તમે છો તોય ઝાલ્યો નહીં રે.
આ શિવોજી the boss ખાલી હોમો પડશે ને, હોમો આવશે ને ખાલી, હા, તો એને લાગશે એવું
હા હા, ત્યાં બકરો બકરો થાય
કે મુશો ભાઈને જ બીવાય છે રે એમ.
તમારે મૂછો રાખો વળી
અલ્યા આ નહીં લેબુ ઠેરાવે એવડી જ છે આવડી આવડી તાણ.
એવું છે એમ.
આ તો લેબુ દસ દાડાથી લટકાયેલા તો પણ કાલે જ કાઢી નાખ્યો.
મારો હારું મુમન જેવું ડાકુ જ આવે, મુમન જેવું.
હા, એ ના હોય તો કાઢી નાખો, સપાટ કરી નાખો. સાચું કહું. એટલે તમે કી વાત કરો, આટલું આટલું વાહ વાહ કે પછી નહીં કે
હવે હર થાય તાણે કે બધું હતું એ બધું એમાં ઘાલ્યું છે.
તે હરા તો હવે થાય છે ને
થાય પાકા તાણે ખેસર આવે ઘટાવે તાણે
છોકરો બધો.
આ આપણે આ રાયડો આપણો હે.
એવું જબ્બર છે તમારા એ તો.
હોવે. રાયડામાં કંજૂરું થઈ ગયું છે ભલા આદમી.
મારી વાત સાંભળો, આમ તમારા ભાઈ છે પેલા, હા, એ ઈવન હમણાં લગ્ન હતા ખબર તમને?
શું તો જલ્દી. હા, હું તો બહાર રહું છું, ભાગ રાખો, મને કોઈ ખબર ના પડે.
તો તમે બોલાયા હતા ઈવન?
હું તો મારા ઘેર આવ્યો, હું ખેતીવાડી કરવા. જો બોલાયા, મને નહીં બોલાયો.
એ પોતે ઈવન ભાઈ બે હતા ને તમે, તમને નહીં બોલાયા, અમને નતા બોલાયા. પણ અમને પછી બધા મેલાના થઈ રાગ કર્યો, પછી અમને બોલાયા.
એટલે ભલજીને મારે ઝપટમાં નહીં આવતા ને કઈ લાફડાવા તો હશે મારે.
એવું એ તો એવું ના કરાય ભાઈ, ભાઈ છે તો કાલે તમે ભેગા થઈ જશો.
ઓવે. એટલે વાલજી તને ખબર નહીં,
એ તો પણ નેના છે તો હું હતો તમને
એટલે અમારા ટોળું બધું એવું છે.
શું થોડું
આ ધોકો તને લઈને આવું, હું આવ્યો છું.
એ
હો શિવા બધે બસ શાંતિ.
આવો શું ભાઈ? કેમ શાંતિ?
આવ શાંતિ એકદમ.
એટલે જ્યાદા
ક્યાં આટલો જોવા આવ્યો તો બધું એરંડા બધું.
એટલે ભલજી તમે અમારા શેઠે કેમ આયા લે?
તમારો છે એટલે મારો છે.
તમારો છે નો આ આ બે કાપલા તો મને આલ્યા છે.
મારા કાપલામાં તમે નહીં હેડતા?
બે કાપલા મેડમ અમાર તો વસીને રસ્તો છે, તમારો રસ્તો ખોલી લ્યો
આ એરંડા વાયા એમાં આ પમ દાડો જ હું તમે નહીં થઈને જોયા હતા.
વાલજી. એટલે આ રસ્તો હોવો ખોલવો પડે કે ના ખોલવો પડે?
શું કહેતો શિવભા?
એ વાત સાચી.
એટલે જે હને બોડાકૂટ છે આ બધી.
આ રસ્તા બાબતે આ તાર રસ્તા માટે તો રોજ તમે હમણાં આવતા તારે શું ગુનાખોર કરી હતી?
કેમ?
એટલે શિવભાઈ હોભળ મારી વાત, બે બે વતી બાદ જો બરોબર.
હા બોલો ભાઈ. હા
ઘેર આવ્યો, આ બે કાપલો મને આલે બાબા, ઈવન પેલું બાદ છે, મારા રસ્તો વથઈને છે.
હા ઓ હમ
ઈવન રસ્તો એ પાડતા નહીં, ભજવાળ બધો મારા કરે છે અને હેડવા નહીં દેતા મને.
પણ મારા મોટા ભાઈ તમે એ થઈને હેડો, મુવા થઈને હેડો, એમાં તમે ખોટા છે શું?
પણ એક જ છેડો છે બે ભાઈઓ વચ્ચે, તે બે ભાઈ હંપીને હેડો કઈ એમ કહું.
પણ હું સો મહિને થાય મને ખબર છે, ગોમમાં વાતો વની થઈ છે કે અરે ભલ્યો ઘણો બિહર છે.
હલે ભલજી,
ગામમાં હાલ એની વાતો થઈ છે કે તો ભેમોજી ભારે માથા વાળા છે.
હા એ તો ભારે માથું છે જીવન અમે.
એટલે આ ગોમમાં મને કોઈ ના કે લ્યા.
એટલે ગામમાં મને કોઈ ના કહેતા.
અલ્યા વાલજી, એટલે ભલજી મારતી જણાય ને હમણાં કઈ મોટો ભાઈ માર્યો હમણાં એવું થાય.
બોલો.
શિવભા કોઈ
લે એવું ના
મારવા નહીં.
સમજાવો.
કરાય, મારવો નહીં.
હા
એટલે શિવભા
અલ્યા અલ્યા ભલ
આ શેઢાની પત્તર રગડી નાખી એને કે આ શિવબાન વાલજીબાન
શેઠો કલ્ટી મેળવી શકાય.
કલતી મેં.
અરે તમે ઉભા રહેજો.
એ વાલજી તમે
છોડ દેજો, તમે છોડ દેજો.
અલ્યા વાલજી તું મને મેલ દેજે લ્યા.
અરે તમે
અલ્યા મેલ મેલ
અલ્યા એ
અરે તમે ઉભા
પાડી દેવા નહીં નાખો.
જોર મારતું નહીં ને, લડવા દો. લડો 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 આવી
ભાઈ ગયા.
અલ્યા મરી જાય યાર.
આ દીવો તું હા ખાજી.
અલ્યા અલ્યા સોળા મરી જાય યાર, તું કહું.
હું શું કહું જીવા, ઈવાને દમ જોવો છે કોઈ કુના મોર દમ સાથ
અલ્યા આવું ના કરાય વાલ, મરી જાય છે.
ખોલાવો.
હા તો હો હો તો અલ્યા જો પેલા દબાવ
પાંચ મિનિટ પાંચ.
આ ભલજી,
વાન પકડો તમે, વાન પકડો, ખાલી પકડો.
અલ્યા વાલજી,
એટલે મા બેટો નાનો ભાઈ છે ને તું લે મોટા ભાઈને મારે લે રહ્યો.
અલ્યા વાન માં કેટલો દુકે,
છોડ દે, છોડ
તું
કેટલો વિચિત્ર
દેજો
લઈ લેજે, તું લઈ જાય
હાર્યો.
શિવભા, તમે છોડ દેજો.
જીભા ને લઈ જાય.
અરે શિવભા, હા છોડ દો.
અલ્યા ના લડાય લ્યા.
એટલે નહીં દેવું લે, નહીં દેવું લે.
અલ્યા હળો હળો. ના ના ના
છોડ દેજો.
ના ના એ આવું ના.
વાલજી સમજાઈ ગયો લ્યા હો. વાલ શિવબા સમજાઈ દેજો હો.
એ વાલજી અલ્યા ધુકલ્યા ઓલા.
આવતો રાખ, આવતો રાખ, શું આવતો રાખ, ના છોડવા.
એટલે લઈ જાય હું કહું છોડી મેલું ભાઈ મોટા ભાઈ નો.
શિવબા લઈને ને પેલા કુવામાં પાડી નાખવો છે.
અલ્યા ઓના હરિયા ના છેલ્લા તો કેટલું જોર માથું નહીં ધુકલે ઓના
અલ્યા હરિયાન હરિયા કાઢી નાખું તું અમરે છે.
ધુકા
તું છોડ દે, તું છોડ દે.
એ જીભા એટલે લઈ
શિવભા પાડી
ના
જા લગન નો
દેવાનો નહીં છોડો.
ના
ગાડ ના ક્યાં રહ્યો આજે?
અમે આ લગન ની કાઢી નાખું તો છોડ દેજો.
અલ્યા જા લે જા જા લે.
તો લેજો.
લે પકડો પકડો એ વાલજી
નહીં મેલવા ના મેલું લે.
ઓ
અલ્યા હવે નમતી હાલો.
તમારા તમારા મોટા ભાઈ લ્યા.
અરે કેટલી નમક્યા કેટલા કૂદકા
અલ્યા મોટા ભાઈ છે લ્યા,
મોટા ભાઈ મને ચીરી નાખો તો ના.
મોટા ભાઈ છે તમે,
અરે મોટો ભાઈ છે એટલે મર્યાદા રાખો, હજી લઈ જાઓ તમે, લઈ જાઓ, હજી મર્યાદા રાખો.
મોટા ભાઈ છે લ્યા.
એટલે પણ આ ચાલ્યો નહીં રસ્તો લ્યા.
લાલજી મને નહીં ઓળખતા તમે?
એ આવી આવું ના હોય બધું.
આ તો કેટલા પંદર વીસ વર્ષની મારી જમીન વાઈન થઈ ગયો છે.
તમે લે લગન ની બિલ કાઢો છો?
ત્યાં તારે સાવનમાં કેવું નહીં.
તાણે મેં નહીં બોલાયો.
હા, એટલે પણ તમે લગન ની કાઢો છો બોલો. મને અંગાત લાઈન
એટલે એટલે આ અમારો છોકરો પહેરતો એનો છોકરો મારો છોકરો નહીં.
છોકરો તમારો ખરા,
આ જ હોટાબો તમે જતા રહો તો હોટાવ હું તો.
એટલે પણ તમારો નાનો ભાઈ છે
એટલે આ તો તમે છો ને કહીને મહી નાખો
એવું. લે ટૂંપો દે.
એ ભેમજી, એ ભેમજી, રીવ ઓછી ઉતારો, થોડી રીવ ઓછી ઉતારો. રીવ એ તો હું સમજાઈ દઉં, તમે રીવ
યુબા સમજી દેજો.
હા.
ઓછી ઉતારો. હા
રાત ઉપડી ગયો હે ને, અને આરું મનમાં એવું થાય મોટા ભાઈ ઉપર હાથ ના ઉપાડાય,
હા, મોટા ભાઈ પર હાથ ના ઉપડાય. મોટા ભાઈ કરે ને એ ભગવાન કહેવાય આપણો.
પણ થોડું એવું લાગે છે કે વાઘીનો હાથ લાગે મને.
એટલે વાલજી રહ્યો ને એ બિહાર છે મારા બેટા, ચૂપ ચૂપ ગુપચુપ વાતો મેલતો નહીં અને ચડાય ચડાય કરે ને.
મોટા ભાઈ ઉપર હાથ ના ઉપાડાય. મોટા ભાઈ આવ્યો એવો વળગી પડ્યો છે.
અને એ રહ્યો ને એ બિહાર છે બહુ ઘણો.
તો ફોન કરજો, એટલે ફોન કરશે જો માફી માગવાનું થાય તો હું માગી લે, પણ કદાચ
હા, હું હું દેવબાન ફોન કરીને બોલાવવું હોય તાર, બરોબર?
માફી હું માગી લે.
દેવબાન ફોન કર્યો.
હા, હવે સ્પીકર કરો કે ના વાપરું.
એટલે દેવબા,
હા,
એટલે શું કરો હો?
કોઈ બાર ગયેલો તો.
કે બાત છો?
હા, બાર રાવણામ ગયેલો તો.
એટલે રાવણ બાવળા પડી મેલો
હા,
અને આપણા ભેમજી ને પેલો જે રસ્તો રહ્યો ને શેઠો
કે તો
ભેમજી નો શેતન નો શેઠો
હા હા જોયો જોયો. હા,
ઈકણ આવો. આપડા બે ભાઈઓને પેલું કોળ કરવાનો હોય રસ્તા બાબતે, સમાધાન કરવાનું.
એવું છે
હા,
તો આવી જાઓ હરો.
તે જલ્દી આવો તમે.
ના સાધુબાન લેતા આવો ને.
સાધુ પણ લેતા આવો, બે ત્રણ જણા લેતા આવો તમે. સમાધાન થાય ને થાય નહીં સમાધાન હાલ.
એવું થાય એમ?
હોવા
અચ્છા, સાધુબા ના બીજા બે તે બીજા લેતા આવો કોઈ બી.
હોવા ના કે બે ભાઈ બહુ કાળ ઝાડમાં છે હાલ તો.
જોજો લડાતા ના એ ભાઈના તમે હાચવજો બે ભાઈ, હું આવું એટલે
હાલ તો બધા જુદા જુદા દોડીએ કર્યા. મોંમાં આવ્યો
ના પડે કે આપણે બે ભાઈ લડાતા હોય છે, બે ભાઈ હમ કરવો પડે.
એ અમે તો કેટલી કોશિશ કરી,
હા તો વાંધો નહીં, હું આવું છું.
આ નેટ નેટ
તમે એક બે ભાઈ સંભાળી રાખજો, હું આવું છું.
નેટ નેટ છૂટા કર્યા.
હા તો હું આવી ગયો તો હું પછી નીકળી ગયો બરોબર.
આ પેલા નાના ભાઈ ને શિલારી નખાયેલી, પણ મારો ઓળખ્યો લોખંડ ના જેવો રહમ ટાઈટ ને ટાઈટ.
એ વેલજી તો છે ને, એ વેલજી તો બહુ પાવર વાળો છે, પાછ ટની તો ઈવન બહુ છે પાછી.
એ વેલજી રે પાવર વાળો છે ઘણો, ભેમજી એ પાવર વાળા જ છે તાણ.
ભેમજી તો ઓછા નહીં, પણ ભેમજી જે મોટો ભાઈ છે ને એ તો હારો છે, પણ પેલો નેનો તો બહુ પેલો છે, પાવર તો ઈવન બહુ છે.
ભેમજી રે ને મોટું માથું બહુ ખતરનાક માણસ છો ને.
એને મોટો ભાઈ તો ને હું આપવા મને મો આવે.
હા તો તમે જલ્દી આવો, પેલા સાધુભાઈ લઈને જલ્દી આવો હો ને.
ત્યાં.
હારું આવો હેડો.
હા હડો.
સતભાઈ
એવું કરો હોય કણ તમે વાયમાં?
ના વાળ કરીએ છે, વાળ કોટો પડી મેલો.
હા, વાળ કોટો કરીએ છીએ, બોલો.
પેલા શિવભા નો ફોન આવ્યો હતો ને પેલા ભેમજી ને ને ભલજી એવા કોઈક ઝઘડો થયો છે બે ભાઈ લાપસ
હા હા, વાહ વાહ વાહ. હા, તે શું અફણ પીવાનું છે કહું કો?
અરે કરતા કશું નહીં, ખેતરમાં સમાધાન કરવાનું છે.
કહું હોય કે અફન હોય, આપણે તો સમાધાન કરવાનું છે.
અફણ વગર સમાધાન થતું છે?
ના થાય અફન જોવો જ આપડે.
તાણે તાણે જહળો તાણે.
અરે ખેતરમાં ચોકન થી અફણ લાવશે તમારા માટે.
તો ભાઈ ભલા આદમી આપણે આગેવાન કેવાય, આપણે આગેવાન ને અફન જોવો જ.
અલે એ તો બધું કરવું પડશે. ના કરવું હોય તો પછી અફણ તો લાવવું પડે કે.
અફણ જો ભાઈ, ખેતરમાં તો બધું તો ના હોય તાણ.
અલે કાલજી તને ખબર ના પડે, તું જાણો છે તું નેનો છે તને ના ખબર પડે.
આ કાલકી નાનો છે ને જો મોઢા પર મેલો થાપ હમણાં. અફન જોવા આમાં સાધુભાઈ ને મારે બેડા તો જોવો જ અફન.
અફણ જોવો તાણે
લડો તાન કરાઈએ સમાધાન, હેડજો.
ઓજ ઘડીએ આવું તો પછી અફણ તો જોવો કે. તાણ પછી તારી ઉંમર થઈ ગઈ હવે તો.
ઉંમર તો અમે તમે થઈ ગઈ છે, પગે આમ તું હેડાય છે ને એવું છે એમ ના લે સાચી વાત.
તો હાલ હેડાય હવે, થાચા હું ફરી ફરી તાણ.
શિવબા ઉભા કે શિવબા?
હા શિવ,
હા દેવબા, સાધુબા આવો,
ઓહો આવો રામ રામ
આવો.
હા શિવબા,
રામ રામ.
દેવબા આવો, મજા આવો.
હા આવો શાંતિ.
શાંતિ? આબામાં કોઈ તકલીફ તો નથી પડી તમને
ના તકલીફ નહીં પડી.
ના ના, કોઈ તકલીફ નહીં.
રસ્તામાં કોઈ?
ના ના.
એવું
તમે ટ્રેક્ટર મોકલાવી દઉં.
ન હું વાત હતી શિવ શિવબા?
એટલે પેલા ભલ અરે ભલજી ને પેલા બેમય નહીં,
હા
હા
બે ભાઈઓ વચ્ચે યાર માથાકૂટ ડખો થયો જબરજસ્ત યાર.
શેનો
એવું છે.
તાણ હવે
લખો છે વળી વન પાછો?
તો જોઈ જાય રે, જોઈ જાય
રસ્તા બાબતે થયો ઝઘડો એવાનો.
ને ચોકન જાય ભેમજી ની તે.
હવે પેલા વેલજી લઈને આમ જ્યા અને હું ઓન લઈને આમ આવ્યો.
લડો તાન હડો.
એરા ઇવન હેતર બધા છે
તું ચમ કે બે જણા હોમ હોમ તાજ તાજ કરીને તો વધારે રીત આવી આવે.
આગળ એ નાકામાં જ બેઠા હે.
તો આજે હું તમને નથી કીધું કે તમે ના ના હાલો આપણે એને રાજીપો કરાવીએ હાલો.
લાવવાના હતા
લડો ઈકણ હડો તાન.
અરે જબરજસ્ત લડાણા તમે જુઓ ને, આ
તે હજી
કોને મારે?
જુઓ કે ખેતરમાં જુઓ કે કેટલા ખાડા પાડી ગયા
એટલે આ
એટલે પણ ભલા
તમે
તો ખાડી
તમે
જુઓ કે
ખાડા કરી નાખ્યું હો.
હું કઈ તો રાખે તો વન હાચવજો.
આ તો સમાધાન નું હું કર્યું છે, ઈકન તો હજી તો ચેવું છે ખબર નહીં, ગરમ છે મોહન.
ના ના હું જતા હોઉં એવો છે, તમે ઓર એવો હો તો હું જતા હોઉં સમાધાન કરાવું.
ધાર્યો જ નહીં ઉઠતો ને.
આ તમે જુઓ ખાડા ચેવડા ચેવડા પાણી ગયા જોજો, લડી લડી આ જોજો તમે.
આ ખાડા તો જબરજસ્ત પાડ્યા એ.
આવડા ખાડા તમે યાર જો.
શિવભા હડો હડો
લડો ઈકણ હડો.
લ્યો હળો તાણ.
હા તો તમે હું કઈ તો આવ્યો તો હું તમને એટલો હાચવજો બે ભયન
અરે મારા અહીંયા કેટલા ઉછળતા હતા પણ તમે જુઓ તો
એ બેમાની એક જ
જોર ચાલે નતું રહેતું યાર શું.
તાણા આ તો આપણે હણફી મિલિંગ કરતા હતા.
પાસા જ પડી નહીં પાહા.
હું
આ એક તો હલકી છે ને કેટલા જોર ચાલ્યું નહીં રહેતું.
પાછળ આ તો ઉતાવળીએ.
અલ્યા મુઠ્ઠી પર
બેમાની એક પાસા જ નહીં પડી.
આ ખાડા એવા ને પાડે, આ ખાડા જોજો.
આ જોજો આ ખાડા એવાને પાડ્યા.
પણ ના વળગો તો મને મહી નાખો.
કોઈ ના મારા બે ભાઈઓ મારતા આયો.
આ મુઠ્ઠી મુઠ્ઠી ભરે આટકો હે ને, પણ માં એ જેટલી તાકાત છે ઓનામાં તમે જોવો તો.
હા,
ધોકો લઈને આયા હતા, હું તો હાદો હતો, કોઈ હાથમાં હાથમાં છે કોઈ?
તાકાત તો બહુ છે હાથમાં, પણ એ તો ના લડાય.
આ ડોહો આટલો જાડો થતો ઓને માર્યો તો.
તારે પેલો મોટો માથારો તો છે ને, કોઈ ઓછો જ નહીં.
આ ભેમજી તો તાર મોટા માથા વાળો.
વલજીને એવો માર્યો છે ને, કોઈ સીધા નીકળે એવો જ પાળવો છે.
તમે આ તમે વળગ્યા તા ને એ મારો ખવી હતો હો.
વળીને પાછો આવ્યો નહીં અને આવે તો ભાજ્યા વગર મેલવો નહીં.
હું નહીં બેઠો, તમે કાલ ઠપકારજો ને.
સારું હડો,
હડો પાછા ના પડતા, હું શું અંગાય.
ના પડું પાછો.
હા હડો.
શિવાને મારવો છે ભેળો. એટલે પેલા મન ગુંદ ખાઈ ગયેલો હું.
હા, એ ભેમભા ને
જંભા આવો, રોમ રોમ.
હા, એટલે આ વાલજી આવો આવો
આવો બેન, આગેવાન આયા ને.
આગેવાન આયા,
આવો આવો
વિરોધ પાલટી આવી.
હા, રોમ રોમ.
એટલે શિવભા તમને તો રોમ રોમ કર્યા જેવા નહીં તાણ.
કેમ?
શું હતું જંભા?
એટલે આ જો
આગેવાન આયા, આગેવાન આયા, મર્યાદા રાખો બસ.
મર્યાદિત શાંતિથી બોલું છું, આગેવાનનું મૌન રાખું છું, પણ આગેવાની બે થાપો ખાઈ માજના ના શું પાછા ચોખ્ખું કઉ છું હું તો.
ચમ?
બે વર્ષથી ભાગ રાખવા ગયો, સો મહિને ઘેર આવ્યો ઘરની જમી બાબા.
હા બરોબર.
કોઈ રસ્તો ઈવાનો છે મારા ખેતરનો, અને મારા શેડું પીણે પાડીને અડવળ હવળ અવળ હવળ બોલવા માંડ્યા હતો.
હા, એ તો ના બોલાય ને,
તમે આવું ના કરજો ઓનો.
બોલો બોલ્યો
એ તો બોલાતો હોય ભલા આદમી.
અલ્યા વા
નહીં, હું ન્યાનો હતો, મર્યાદા રાખતો હતો, પણ મારા ઉપર પોઠું ઉઠાયું.
વાલજી, વાલજી પણ તમારે ના
તો તમારે દેવાય ના એવી રીતે.
એટલે આ દેવસંગ પેલી તો એ વાત પેલી મારી હોબળો.
બોલાય તમે.
આ ભલજીનો છોકરો પૈણ આવ્યો બરાબર, હું નતો આવતો, આ વાલજી મને હરુ પારે સ્ટેટ ગોમમાં લઈને આવ્યો બરાબર, તોય મને કોઈને બોલાય ના.
બરોબર.
એ વખત તમે આ જે નહીં કરવા ચોઈ ગયા હતા?
એ તો હું બાર ગામ ગયો છે ને, કે મોટા ભલા આદમી મો હોય તો આગેવાન કદી મો ના કરાવો.
બાર ગોમ ચો હતા? રાવણામાં બેઠા હતા, રાવણામાં બેઠા જૂઠું બોલો તમે.
એટલે આ મોટી મોટી પેલી હીરા પાઘડી પહેરી ફરો છો, મને ગમો લાયા હું.
મો જો મો ભેબા હાજર હોય ને તો કદી તમે હુના ના મેલાવો.
અને આ સેધુબાને ઈકણ બેઠા પૂછો.
આ સાધુબા છે પણ એ મુને હોય.
તમે દાળ ચાલ હેરવા ગયા તા પેણા.
પેલી મારી વાત હોબળો. પેલો શિવો રે શિવો ભલજીને હીરો બગાડા છે.
હા
વાત કહું, પેલો વાલજી રે વાલજી એ રે બગાડા પ્રેમ ભાઈ.
હા, અમે બધા તમે કે આ બગાડા, આ કે આ બગાડા, આ તો
એ તો એ તો તો તારા ઓન સડાવો, તમે ઓન સડાવો છો.
હવે હોબળો ભરત, પેલી મારી વાત હોબળો. હવે મારો જેણો ભાઈ છે, હું મોટો છું, હવે એ રહ્યો મને નમશે તો હું છોડી મેલું છું બધું મારી
હા બોલો તમે પેલા.
હું
હા, સમાધાન કર, બધું રવા દવા
છોડી.
તમારે હું તમારી માફી મગાવું,
કરો.
હા બરોબર છે,
બરોબર?
હે વાલજી,
મગાવજો નકર પછી બે લાફડા આવ્યો.
હમ
તમે કાંઈ છોકરાનો અવસર કર્યો તો ભેમજી મોટા ભાઈને તમે કેમ ના વિહારે?
હા,
તમે ચોણ કે
કેવરાઈ તું
આ પારકો ભાઈ હતો
આવરાય તું?
પણ મૈડન જતા રહ્યા હતા,
તમારો,
હા,
મૈડન જતા રહ્યા કે હું નહીં આવવાનું.
પેલા આ પારકો ભાઈ હતો તમારો.
કેવરાઈ તું પણ મૈડન જતા રહ્યા હતા.
આ તો આ શેટો હતો, ઓને શું પેલો તમે પહેવા જ દો ઘરમાં, વ્યવહાર તો બધો ઓને આલ્યો તો
એ તો ખરાબ જ તને એને કર્યા.
આ છે ને જો આને તો એક નંબર નો રાજ્ય કહેવાય.
વાલ્યન.
વાલે તો દોઢું જ છે બધું.
આ પેલો ડાળમાં જે કોકમ આવે, કોકમ ડાળ નો એરિયા કોકમ છે.
અલ્યા એ દેવજી ઓયાઓ ઓયાઓ તમે ઓમાઓ દેવજી ઓયાઓ તમે.
એ તું શું બોલા રાજી આ
તમારી માફી મંગાવો છો, હું તમે શાંતિ રાખો.
અલ્યા વાલજી તું બોલે ને, આ તો મારા આ તો ભાઈ છે ને બધા માથા ભારે, આ તો ઓન બોલતો નહીં આવડતું તો શાંતિ
બેબા
એટલે પણ પેલો શિવજીડો જોઈએ કેટલું બોલે મને પછી ડાયરેક્ટ.
રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
તમારે કોઈને
એ તું બીજા વાનો થઈ જાય બોલી લે અમારો.
આ આગેવાન આયા.
હા
તમે હોય ભાઈ, હું તમે માફી
તમે પેલી મારી વાત હોભળો
એટલે
મંગાવો છો.
દેવસિંહ, હોભળો મારી વાત
શિવાજી તો બોસ સારો બોલશે.
બોલો,
બરોબર. ત્યાં મને જમી બાબા નતા આલતા, આ તો મેં હું આવ્યો છું.
ચમ ભયા ભાગે તો જમીન આવે ને જ્યાં આવતી એ તમને આવે.
અલ્યા આ વાલજી કેટલું મથ્યા મારા બદલે. અલ્યા આ તો આ પારકો એ મારો ભાઈ કહેવાય, પેલો ભાઈ થઈને ભાઈ થઈને વેરી બની ગયો છે.
એટલે ભયા ભાગે તો જમીન આવે જ ને. એના મગજ નહીં તો ભાઈને હું સમજાવું છું તો તમે શાંતિ રાખો.
તો સમજાવો, હું એ તો મોટો છું એટલું સારું છે,
હા સમજાવો
હું સમજાવું છું તો
સમજાવો, નકર એકી લાકડી ભૂડું ફોડી નાખ્યો.
સમજાવો માણસ સમજો તો બોલાવો.
તમારે કેટલી જમીન?
જમી બે વીઘા એની બે વીઘા એના આયડા ઉભા એના છે ને આ રાયડો ચીકડી મારી છે.
બે જ ભાઈ તમે તો કેટલા ભાગે છે આવે?
બે જ ભાઈ છે, ચાર વીઘા છે, વીઘો વીઘો ના આવે એટલે બબે વીઘા.
બબે વીઘા આવે તો તમે કેટલા હાલ કેટલી વાવો?
હા એટલે ચો હાલતા તો હરુપારી વાલજી હલાવી છે મને બે વીઘા ચો હાલતા હતા.
હાલ તો આલી હે ને.
ચમ
હાલ હવે હાલી છે.
અલ્યા દેવુજી, ઓમાં થયું શું ખબર તમે કહું કે ઓના આરેન ના બરંડા ખેતી હારી પાડી ને એટલે ભેમજીને જોયું નહીં જાતું, એમાં આટલું અનુ કરે ને આરે આજે રે વચ્ચે ફૂટ્યો ફૂટ્યો રહ્યો મોય.
બસ તાન
અમે એ બધું પડતું રાખો ને આવવાનું કે માફી માંગી લો તમારા ભાઈની, મોટા ભાઈની
માફી માંગી વાત રફા દફા કર, સમાધાન કરી લ્યો.
જો આ તમારો મોટો ભાઈ છે, મોટો ભાઈ ભગવાન કહેવાય, એટલે એના હે ને પજે પડી જોઈએ ને
માફી માંગે કોઈ ગુનો નહીં.
વાલજી પગમાં
નેનો ભાઈ નમો મોટા ભાઈ ને
આજે પડશે બૈડામ છોડશે તો
ઊંધા પડી દો.
નહીં
ના ના સોરી
જવાબદારી અમારી,
અમે
છો.
જવાબદારી હું લઉં લ્યો,
પરમ આવે જો બેમજી,
મહેનત ખાઈ લેવાની.
પજે પડો.
આ માફી માંગે તો કોઈ અડતા નહીં.
જો
મહેનત ખાઈ લેવાની, કોઈ જોવા એવું નહીં, ઘરના
જવાબદારી તારી. હા દેવસંગ,
જો
છીએ બધા.
હા
શિવબાની, દેવજીબાની, પછી સાધુબાની શરમ રાખવી પડીએ તમારે.
જાદુબાની
તમે કોઈ માફી માંગી લો.
રાખશું રાખ. હું હું મોટો છું, મારા સમજણ તો થોડી જોક ના જોવે.
હા તો
હા,
ભાઈ, સમજણ રાખો એટલી તાન.
મોટા તારી એટલે સમજે રાખો ને.
મોટો ભાઈ સમજે.
મોટો ભાઈ તો ભગવાન કહેવાય.
હવે ત્યાં ભલજીને બોલાવો બોલાવો, હાડો માફ કરી દઈએ ત્યાં બીજું શું.
ઊંધા પડીને માફી માંગો.
માફી
મોઢું અળવું રાખશે ચો માફી માંગુ?
અલ્યા ચો લ્યો આવો રા ભાઈ, આવો
આમ હા બે બાટલા બે ગળી મળો.
બસ હવે ગળે લાગો, ગળે મળો.
હા,
હા
હા આવો રાખવાનો, આમ બાવન જુઓ.
આવો રહેવાનું બે ભાઈ.
આવું આવું રાખજે, ના ભૂલી જાઉં
આવો અવસર તોણે પાછા ભૂલી ના જાતા. તમે જ્યાં દાડા વિહાર્યા
કોઈ દાડો નહીં.
આ વાન જમીન જે તમે વાપતા હોય વાન જમીન આલી દો.
એટલે તમે આગેવાનો થઈને થોડો ઠપકો આલજો.
આલે ને
બે ભાઈ હરખા
એ લાલજી હવે
ઠપકો હવે હવે કદી નહીં કરી
હરખા રહીને વાવો તમે.
આ પેલા આમથા કાકા રાવણામાં આપણે બધા ભેળા થયા તાણ તમને વાત નથી કરી દેવસિંહ ને બધાને?
એવું આર્યા.
જો બેંબા
પણ એ તો કેટલો વર્ષ હું ભૂલી ગયો હતો.
પણ હું તાણ બહાર રહેતો, ગોમમાં રહેતો હોય તો આટલી જ પતી ગયું હોય
બેંબા અમે મારી વાતો બરાબર. તમારે જે બે વીઘા જમીન છે ને એ આલી દેશી તમે બાબા પ્રેમ છે બરોબર.
ભાઈ તાન.
બે ભાઈ હંપે મળીને બે બે વીઘા વાવો.
અમે બોલ બીજું કોઈ રહી જતું હોય તો કહી દેજો.
ચાર વીઘા ઈંડા છે, બે વીઘા અહીંયા ને બે વીઘા મારા.
બસ આપણે એ જ જોવા.
તમે હવે આવા આજ્ઞાનો સંગ છોડી મેલો.
એ ભાઈ બરોબર છે, મારે કાયમથી
ફેર લડાવશે પછી તમને.
ગુપસુપ ગુપસુપ મેલતો નહીં.
અલ્યા ભેંબા બીજા વાનર માં ના પહેવાડ્યા.
આ ખોટા જે રૂપલો ખાવા દોત ને
આ આર્યો આજ્યો છે એક જાતનો.
તમે પેલી પેલી અસલ વાત તો જાણતા નહીં.
એ પાળી નાખશે તમને. કેમ શું હસલ?
આ વાન અંગાથી હું ભાગ રાખતો ને પચાસ હજાર તો છોકરાને જીવમ ખોંજી કે
હા,
અમે એ બધું એ બધું ગાવા ના આવે.
ડોશી લાલ્યા પૂછ
અમે છે ને
અલ્યા એ તમને ખબર છે?
હવે એ વાત જવા દો, જૂની વાત
સમજી બે રાગ
હા, અરે તો મને ખબર
ઉઘેડશો નહીં.
ડોશી
નહીં
રાગ કરીને
બાન હું ના પાડી છે, ચોથી કહેતા છે ડોશી તાણ.
એવું.
એ બધું કોઈ જાવ ને અમે રાગીએ બે ભાઈ.
આ તો ભલજી એવા ડોશી તો હારી છે.
આજે હવે ભેમભા, આ જૂની વાતો હાલ ઉઘેરશો નહીં.
તાણ
જૂની વાતો આમ રાખો, મુઠ્ઠીમાં રાખો
સારું હેડો, મારી પૂરું બધું નાખો કુવા અને પત્યું
બસ એમ રાખો તાણ.
બસ, બરોબર.
આજથી. બરોબર.
આ તમે ખુશ તો
ખુશ ખુશ.
ખુશ થઈ જાઓ, આહો એકબીજાને હમું જોઈને આહો આહો, ખુશ થાવ.
હાથ લઈ જાઓ. ચાલો
અહમ તો બાકી
મળાવો, ગળે મળાવો.
આવી જાઓ. હા હા,
બસ આવું જોવા તાણ. આ બે ભાઈઓ છે ભેળા જેવું હાવ લાગે હ.
આવો ને આવા રહેશો ને તો આખી જિંદગી ખમણ મજા રહેશે.
હા, અમાર મજા જોવા છે તાન.
આ વાલજીને કોઈ કેવું કહી લો, ઠપકો લો વાલજી ના લો.
વાલજી હવે તો આલ દીધો ઠપકો, એ તો
એ તો વાલજીને સમજી જાય હવે.
વાલજી હવે બે ભાઈ લડાવા ના
સમજી ગયો રહ્યો.
વાલજી પણ મારા અંગાથી જો કુળદેવી હું દર્શન મહિને ને મહિને કરવા આવું છું પુણ્યમે.
તમે.
વાલજી અંગાથી દુએ છે મારા.
બોલા તાન કુળદેવી ને.
જય.
જય ચલો.
લડો તાણ.
એટલે આડો આપણું હોમ જવાનું.